મેં જોયા છે ઘણાને, અહીંયાથી બહુ વાતો કરવી ને એ ખોટી વાત છે, એટલે અમુક વાતો હું મર્યાદામાં તમને નથી કહેતી, પણ તમને ઈશારો કરું છું કે ભાઈ અમુક જગ્યાએ ના જવું તો ના જ જવું. તમારી પાસે મંદિરો ઓછા છે, માં ઓછી છે, હા, ભગવાન ઓછા છે, તમે એને અરજી કરશો ને અને નિયમિત એનું નામ સ્મરણ કરીને એનો દીવો પ્રગટાવશો ને તમારા મંદિરે ઘરમાં, તો તમારે ક્યાંય બીજી જગ્યાએ ઝાડુ પીછી કરાવવા જવા પડશે નહીં. એટલે ખોટી શંકાઓમાં અને આ શું કહેવાય અંધશ્રદ્ધાઓમાં ના પડશો. હા, જેટલું બને ને એટલું શુદ્ધ રહેજો, જેટલું બને એટલું નામ સ્મરણ કરજો, એનાથી જ તમારો બેડો પાર થશે. એના સિવાય કોઈ બીજો રસ્તો કરવાનો નહીં. એનાથી ઉપર એક કામ કરવાનું, હૃદય ચોખ્ખું રાખવાનું. હૃદય ચોખ્ખું રાખવાનું કેવી રીતે? પડોસણ હોય ને એના ઘરે મોટી ગાડી આવે ને લાખો રૂપિયાની, ને આપણા ઘરે સાયકલ હોય ને, તો વિચાર કરવાનો કે કોક દીક જરૂર પડશે ને અચાનક ઇમરજન્સીમાં, તો આપણા પડોશીની ગાડી કામમાં આવશે આપણાને. સારું થયું ભગવાન મારા પડોશીને ત્યાં ગાડી આવી. હા, આ રીતે નાની નાની બાબતો એવી છે કે જે એટલું જ સમજી ગયા ને એટલામાંથી જ જીવન પાર પડી ગયા, અને જે નથી સમજ્યા ને એ હજુ સુધી ભવાટવીમાં ભટક્યા કરે છે. હા, એટલે હું મારા જીવનમાં આટલું સમજી. આમના પપ્પા ગયા ને તે દિવસે મારા બેંકમાં 4000 હતા ભાઈ, 4000 બેંકમાં હતા. મારે કાર જ કરવાનું હતું, દીકરા મોટા કરવાના હતા, ભણાવવાના હતા, લગ્ન કરાવવાના હતું, બેંકમાં 4000 હતા. અને મારી બધી સંપત્તિ એના પપ્પાએ ગીરવે મૂકેલી. કેવી રીતે? પોતાના ભાઈબંધોને મદદ કરવામાં. એ માણસ એટલો નરસિંહ મહેતા હતા અને એટલા સરળ હતા કે કોઈ પણ આવે ને 100 રૂપિયા આપી દે, 500 રૂપિયા આપી દે, મારાથી છાના માના વ્યવહાર કરતા. હું જબરી હતી. હા, અને આ રીતે કરતા કરતા જે દિવસે 2009માં એ ગયા ને તે દિવસે હું ને મારા છોકરાઓ રોડ પર હતા. હા, થોડો વખત છે ને 1.5 વર્ષ તો રડી, માથા પછાડ્યા, ફોટા ફાડી નાખ્યા, એમના ફોટા બનેલા હતા ને કાચના, તોડી નાખ્યા, એટલા માથા પછાડ્યા. છેલ્લે જતા દીકરી મારી વિદુષી, એ દીકરીએ મને બેસાડીને કીધું, માં ગયા છે ને એ કોઈના પાછા નથી આવ્યા, તારા પણ નહીં આવે, અને તારા હાથમાં કળા છે, તું કથા કરી શકે, તું ભજન કરી શકે છે, તું બધું જ કરી શકે છે. તારી આ સંસ્કૃત તું જે બોલે છે ને એ સંસ્કૃતના શ્લોક બીજા કોઈ નથી બોલી શકતા આટલા સ્પષ્ટ. હા, તારી પાસે આ કળા છે ને માં, અમને જીવડાવને તુંય જીવી જા. તું જ્યાં જ્યાં આગળ ચાલશે ને હું તારું પગલું દબાવીને તારી પાછળ ચાલીશ. અને અમારી દીકરી ત્યારે હરિઓમ મારો 6 વર્ષનો પહેલા ધોરણમાં આવેલો, મારી દીકરી ત્યારે 12મામાં 10મું પાસ કરેલું. આ સમય હું તમને એટલા માટે કહું છું કે કશું ના કરશો. મેં ક્યાંય કોઈ પરિવારને એમ નથી કીધું કે મને કોઈ 5 રૂપિયા આપો. અહીંથી કહું છું, છાતી ઠોકીને કહું છું, કોઈ એમ કહે કે ગાયત્રીબેનને મેં 5 રૂપિયા આપ્યા હતા એમના છોકરાઓને ભણાવવા. દિવસો એવા કાઢ્યા કે ચોખા નહોતા. હા, રસોઈ કરીને જવું, ભજન કરવા અને સુંદરકાંડ કરવા જવું, નાના છોકરાઓને મૂકીને, છોકરા રડતા રહે, મારા વગર ખાય નહીં. રાત્રે આવું ને ત્યારે ખાવાનું બગડી ગયું હોય, મારા છોકરાઓ સાથે છે ને પાણી પીને સૂઈ ગઈ છું. એવા દિવસ કાઢ્યા છે. મને આનંદ છે કે મને આ રસ્તો ભગવાને બતાવ્યો મારી દીકરી દ્વારા.
હા, એટલે હું વારે વારે મારા ફેસબુક પર કે ગમે ત્યાં હોય ને, હું તમને બધાને આ વાત કરું છું કે મારી દીકરી છે ને એ મારી મા છે, મારી ગુરુ છે. અને છેલ્લે જતાં મારા દીકરાએ હવે મારું ઘર સંભાળ્યું છે. હરિઓમભાઈ છે ને એ પ્રોગ્રામ કરવા ઓલ ઓવર ઇન્ડિયામાં જાય છે. ઓલ ઓવર ઇન્ડિયામાં સુરતના વેસુમાં બાબા શ્યામનું મંદિર છે, એના ટ્રસ્ટમાંથી એ પ્રોગ્રામ કરે છે મારો દીકરો. તબલા, ઢોલક. ને એ છોકરો મારો 14 વર્ષનો હતો ને ત્યારે એણે એમેઝોનમાં નોકરી કરી મારા દીકરાએ. 14 વર્ષનું મારું છોકરું. હા, ચાલીને જતો 3 કિલોમીટર અને અંધારામાં રાત્રે 2 વાગે એને છોડતા ને ત્યારે ચાલતું મારું છોકરું આવતું. એવા સમય અમે મા દીકરા એને એ આવે ને ત્યાં સુધી હું ને માનસી આમ બેસી રહીએ. લોકો અમારા ઘરે છે ને પથરા ફેંકતા કે અમે ઘર વેચીને સસ્તામાં જતા રહીએ. લોકો અમારા ઘરે છે ને ફ્યુઝ કાઢીને જતા રહેતા તોડીને કે રાત્રે અમે ભજનમાંથી આવીએ ને તો દુઃખી થઈએ. અને તોય પણ આજે તે અમારા ઘરે હું જાઉં ને તો મારા પડોશીઓ ખાવાનું લઈને આવી જાય છે. હવે એમને ખબર પડી કે આને હેરાન કરીશું ને તો આ કંઈ અહીંથી ભાગી નથી જવાની. હા, એમને એવું હતું કે સસ્તામાં અમુક વ્યક્તિ એવા હતા, બધા નથી એવા, બધા એવા નથી. અમુક વ્યક્તિ એવા હતા કે જેમને ઘર જોઈતું હતું મારું, મને સલાહ આપતા હતા પિયર જતા રહો, આ ઘર વેચીને જે મળે ને મુઠ્ઠીમાં લઈને પિયર જતા રહો. હા, પણ મારા બાળકો છે ને એ મારા થાંભલો બન્યા. આજે પણ મારે કંઈ પણ બુકિંગ કરવું હોય તો મારા હરિઓમભાઈ છે, હું કહું એટલે મારો દીકરો કરી નાખે છે કામ. એક દીકરો મારો અમદાવાદ બેઠો છે, મારો જમાઈ, એને કહું કે બેટા આ કામ કરવાનું છે, ઓનલાઈન બધું કામ ક્લિયર થઈ. તકલીફ આવે પણ એમાં જો હિંમત ના હારો ને અને આના શરણે રહો ને, એ તમને એવા દિવસ બતાવે છે ને. આ તો હું તમને આ કહી રહી છું, બાકી હું આ દિવસોને યાદ કરતી નથી હવે. કેમ? મારે આટલા સોનાના દિવસો આવ્યા, મારે ભાગવત કરવાની, હવે બીજા દિવસોને યાદ કરીને શું કરવું છે મારે? હા, આવો હિંમત રાખજો. સમય ખોટો આવે ને જ્યારે નીચે અપ એન્ડ ડાઉન ડાઉન થાવ ને ત્યારે ભગવાનની શરણે જજો, બીજા કોઈને તમે પગ ના પકડતા, નહીતર દુનિયા છે ને તમને ગાળો દેશે, તમારી વાતો કરશે, એકની અનેક વાતો કરશે. આ વાત તમને એટલા માટે વારે વારે હું મારી જાતને ઉઘાડી કરી રહી છું અને તમને બતાવી રહી છું. કેમ કે મને ખબર છે કે અહીંથી હું કહીશ ને તો આમાંથી એક વ્યક્તિના હૃદયમાં ઉતરી જશે ને તો એનું જીવન સુધરી જશે. હા, હું કોઈ મહાન નથી, હું સામાન્ય છું. આવો અહીંયા ભગવાનની વાત.